નમસ્કાર મિત્રો, ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જે હા મિત્રો, રાજકોટમાં બેફામ સિટી બસ ચાલકે અનેક વાહનોને અડફેટે લીધા, ત્રણના મોતથી લોકોમાં રોષ ભરાયો છે. જી હા મિત્રો, તમને ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયો માન સુધી બનાવી રહેજો. મિત્રો, રાજકોટમાં એક ભયાનક અકસ્માતની ઘટના સામે આવી છે. શહેરના ઇન્દિરા સર્કલ પાસે બેફામ ગતિએ બસ દોડાવી રહેલા સિટી બસ ચાલકે અનેક વાહનોને અને છ લોકોને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જોકે અકસ્માતની ઘટના બાદ લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને લોકોએ કાયદાને હાથમાં લેતા બસમાં તોડફોડ મચાવી હતી અને પોતાના રોષ વ્યક્ત કર્યો હતો. મિત્રો, હાલમાં પોલીસને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે કાફલો દોડી આવ્યો અને લાઠીચાર્જ કરીને લોકોના ટોળાને વિખેર્યો હતો. અકસ્માતમાં ઈજાગ્રસ્ત લોકોને હાલ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વીડિયો લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.